ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આહવા સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરનું સફળ ઓપરેશન, મહિલાના પેટમાંથી 4 કિલોની ગાંઠ કાઢી. ડાંગ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા ધૂળ ચોંડ ગામની મહિલા ઈતાઈબેન મધુભાઈ ગાવિતને છેલ્લા 2-3 વર્ષથી માસિકમાં તકલીફ અને પેટમાં સતત દુખાવો હતો, જેના કારણે ખાવાનું બરાબર પચતું ન હતું. બાદમાં ધીરે ધીરે તેનું પેટ મોટું થતું હતું અને દુખાવો પણ વધી રહ્યો હતો. પેટમાં ગાંઠને કારણે પીડાઈ રહ્યા હતા. પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પરિવાર દ્વારા અંતે આહવા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા હોસ્પિટલના ગાયનેકોલોજીસ્ટના નિષ્ણાંત ડોક્ટર ધારાબેન પટેલ દ્વારા ભારે જહેમત બાદ મહિલાના પેટમાંથી 4 કિલોની ગાંઠ કાઢી સફળ ઓપરેશન કરતા મહિલાને હાશકારો થયો હતો. પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હતી. જ્યાં જોવા જઈએ ત્યાં આવા ઓપરેશનમાં કદાચ લાખો રૂપિયા પ્રાઇવેટ દવાખાનામાં ખર્ચવાનો વારો આવતે, પરંતુ આ મહિલાઓ માટે તો આહવા સિવિલ હોસ્પિટલ ખરેખરમાં ગરીબીની જીવાદોરી સમાન સાબિત થઈ અને દર્દી મહિલાને પરિવાર દ્વારા ડોક્ટર સ્ટાફ અને ડોક્ટરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે ધૂળચોડ ગામના ઈતાઈબેન મધુભાઈ ગાવિત, ઉંમર વર્ષ 44, તારીખ 2ના રોજ દાખલ થયા હતા. એમને તકલીફ હતી પેટમાં દુખાવાની અને વધુ પડતું માસિક જવાની. અહીંયા તપાસ કરતાં નિદાન થયું કે એમને પેટમાં ગાંઠ છે. આજે એ ગાંઠનું સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું. આશરે 4 કિલોની ગાંઠ નીકળી છે અને હવે ઈતાઈબેનની તબિયત પણ સારી છે અને સંપૂર્ણ સ્વસ્થ છે.
મારું નામ વિજયભાઈ મહાદેવભાઈ ગાવિત. મારી મમ્મીનું નામ છે ઈતાઈબેન મહાદેવભાઈ ગાવિત. 2 વર્ષથી એનો પ્રોબ્લેમ હતું, માસિક પ્રોબ્લેમ. એમાં ધૂળચંદ ગામ અમારે રહેવાનું છે અને તકલીફમાં ગાંઠ નીકળતી એ સક્સેસફુલ ઓપરેશન થઈ ગયું અને એ પ્રોબ્લેમ હતી 2થી 3 વર્ષ પહેલાંની.